LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ઊભા છીએ ખૂબ સરસ મજાના એક જીરાના પ્લોટમાં કે જેમાં તમે આખો વિડીયો તમે થોડો ફેરવો અને ચારે કોર નજર કરો, એક ધારું આ જીરું અહીંયા આખો પાક ઊભો છે. ક્યાંય કોઈ ગુંડું પડ્યું નથી, ક્યાંય છોડવા બેઠા નથી, તમામ મસ્ત એક ધારું જીરું ઊભું છે. અને અહીંયા તમે દાણા જુઓ કે તમે જે દાણાની અવસ્થા છે, અહીંયા ખૂબ સરસ મજાના દાણા ભરાવા માંડ્યા છે, એકદમ દાણો ભરાવદાર છે. સાથે જ જે છત્રી છે એ છત્રીની અંદર તમામ દાણા ભરાય છે, ક્યાંય દાણો સુકાતો નથી કે ચીમડાતો નથી, પીળો નથી પડતો. આ ખૂબ સરસ મજાનો આખો પ્લોટ ઊભો છે. તો આની પાછળ ખેડૂત મિત્રની શું મહેનત છે ને તમારે પણ આવો પાક બનાવવો હોય તો કયા કયા બાબતોનું ધ્યાન રાખવું પડે એ તમામ બાબતોની ચર્ચા આજે આ વિડીયોમાં કરવી છે. તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. સૌપ્રથમ આપનો પૂરેપૂરો પરિચય આપો.
મારું નામ પટેલ ધવલ કાંતિભાઈ, ગામ બજરંગપુરા, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર.
બરાબર. ધવલભાઈ, આ વખતે આપણે કેટલા એકરમાં જીરાનું વાવેતર છે?
આ જીરાનો પ્લોટ રહ્યો એ 6 એકરમાં છે.
બરાબર, 6 એકરનું જીરું છે.
હા.
બરાબર. જીરાની કઈ વેરાયટી આપણે વાવેતર માટે પસંદ કરી છે?
વાવેતર માટે આપણે નક્ષત્ર પસંદ કરેલું છે અને એકરે આનો બીજ દર 5થી 5.5 કિલો રાખેલો છે.
બરાબર. બરાબર, એક એકરે 5થી 5.5 કિલો.
હા,
અને અત્યારે જે આ દાણા ખૂબ સરસ ભરાય છે, તો આ કઈ અવસ્થાનું જીરું છે, કેટલા દિવસનું થયું?
આ જીરું 21 તારીખનું, એટલે આ 70 દિવસનું છે જીરું.
70 દિવસનું જીરું છે. ખૂબ સરસ મજાનું જીરું તમને આપણને અહીંયા જોવા મળે છે, જેની ખૂબ નીચેથી તમે ફૂટ જોવો તો ખૂબ સારી છે, છોડનો ઘેરાવ બહુ સારો છે, દાણા બહુ સારા ભરાય છે. તો તમે પહેલેથી ખાતર પાણીને દવા આમાં શું શું કર્યા એના વિશે અમારા ખેડૂત મિત્રોને માહિતગાર કરો.
આમાં પાયાના ખાતર તરીકે ફોર્સ 20-20 અને એક ઓર્ગેનિક ગ્રેન્યુલ ફોસ્ફરસ હતું, ડારિયા સલ્ફર હતું અને પૂરતી ખાતર તરીકે ત્રીજા પિયતમાં મલ્ટી ઝીંક અને દર પાણીએ ફર્ટિસ સલ્ફર.
હમ હમ બરાબર. હમ હમ બરાબર. બરાબર. સલ્ફર.
અને આપણે સ્પ્રેની વાત કરીએ તો પહેલાં સ્પ્રેમાં પ્રોસીડ, પછી થ્રિપ્સનો એટેક હતો, જાંબુડિયાનો એટેક હતો, એના માટે ઝીંક માર્યું હતું, ચિલેટેડ ઝીંક આવે.
હા, બરાબર. હમ હમ બરાબર. હા હા, બરાબર, જાંબુડિયા માટે. હા,
હા, જાંબુડિયા માટે ચિલેટેડ ઝીંક.
બરાબર.
પછી આપણે એક રાઉન્ડ અર્ગોનનો મારેલો અને અત્યારે છેલ્લે સ્ટેપઅપનો રાઉન્ડ એક મારેલો અને હજી એક મારવાનો.
હમ હમ બરાબર, એક સ્ટેપ અપનો માર્યો છે ને હજી એક મારવો છે.
પ્રોસીડથી આ ડાળીઓની સંખ્યા વધે, આ આખો છોડવાનો ઘેરાવો સારો થાય છે.
હમ હમ બરાબર.
સ્ટેપઅપથી આપણે આ 5 દિવસ થયા છે, ફ્લાવરિંગની સંખ્યામાં વધારો દેખાય છે, છોડવામાં કુણપ સારી દેખાય છે, લીલો થાય છે, બધી રીતે ફાયદાકારક સ્ટેપઅપ લાગે.
હા, બરાબર. હમ હમ બરાબર. તો આ સ્ટેપ અપનું આપણે શું માપ રાખ્યું હતું?
30 ml, 30 ml.
30 ml નાખ્યું હતું. બરાબર. અને પ્રોસીડનું
પ્રોસીડનું 25 ml.
25 ગ્રામ.
હા, 25 ગ્રામ.
બરાબર છે. તો આટલી તમારી ટ્રીટમેન્ટ છે.
હા, આટલી ટ્રીટમેન્ટ.
બરાબર. અને અમારા ખેડૂત મિત્રો માટે તમારો કોઈ એવો સ્પેશિયલ સંદેશ કે ભાઈ પહેલેથી જ આ રીતની તૈયારી રહેલા હોય તો ઉત્પાદનમાં કે ખર્ચો ઓછો થાય ને ઉત્પાદન સારું મળે?
ખર્ચો ઓછો થાય, ઉત્પાદન મળે. આપણે સ્ટાર પ્રોટેક આપેલું એ પિયતમાં, એટલે સુકારાનો કોઈ એવો પ્રશ્ન આમાં બતાતો નથી.
હા, બરાબર. બરાબર.
કે સુકારો એકે છોડવો એવો જાતો નથી.
હમ હમ
પાણી આમાં 37 દિવસે પિયત છોડી દીધેલું. બાકી પાણી પાયું હોય તો હજી આથી સારું થાય, પણ બીકના હિસાબે નથી પાયું.
બરાબર. જેમ દરેક ખેડૂત મિત્રએ આ વખતે કર્યું કે 35, 37 કે 40 દિવસનું જીરું થયું હોય ત્યારે જ પાણી મૂકી દીધું અને એ રીતે આપણે મૂકી દીધું છે, બરાબર ને?
40 દિવસનું થાય એટલે મૂકી દીધું. હા હા,
અને ખૂબ સરસ મજાનો પાક અત્યારે ઊભો છે. પહેલો માળ લગભગ કમ્પ્લીટ થઈ ગયો છે અને માથે બીજો માળ બંધાય છે.
બનવા જઈ રહ્યું.
ત્યારે છેલ્લે જે આપણે સ્ટેપઅપનો રાઉન્ડ માર્યો, એ સ્ટેપઅપના રાઉન્ડથી જેમ ધવલભાઈ આપણને કીધું કે 25 મિલી પ્રતિ પંપથી જે પ્યોર ફોર્મમાં સોયાબીનના અર્કમાંથી બનાવેલ એમિનો એસિડવાળી પ્રોડક્ટ કે ફ્લાવરિંગમાં ખૂબ સરસ વધારો કરે ને પહેલા માળના જે દાણા ભરાતા હોય એ દાણાને વ્યવસ્થિત ભરાવદાર કરવામાં આ ખૂબ સારો મહત્ત્વનો રોલ આ એમિનો એસિડ ધરાવતું સ્ટેપઅપ કરે છે.
હા,
સાથે જ જેમણે પહેલેથી વાત કરી કે પદ્ધતિસરના પગલાં લીધા અને શરૂઆતમાં જ્યારે છેલ્લું પિયત એને આપવું હતું, એટલે કે 35, 37 દિવસનું, ત્યારે એમણે સ્ટાર પ્રોટેક્ટ વાપર્યું, બરાબર ને?
હા, સ્ટાર પ્રોટેક વાપરો.
કે જેની અંદર તમામ પ્રકારના બેક્ટેરિયા લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી નાખવામાં આવ્યા છે કે જમીનજન્ય કોઈ પણ સુકારો એને અટકાવવા માટે ખૂબ સારી પ્રોડક્ટ કે 250 ગ્રામ પ્રતિ એકરનું માપ સાથે.
સુકારો નો. હા,
અને એનું પરિણામ પણ તમે અહીંયા જોઈ શકો, બરાબર ને?
જોઈએ.
તમને લાગે છે કે ભાઈ આ વખતે એનું પરિણામ મળ્યું તમને, બરાબર ને?
હા, 100%.
ક્યાંય આમાં સુકારો દેખાતો નથી.
ક્યાંય નથી દેખાતું.
આપને આ વિડીયો, આ માહિતી સારી લાગી હોય તો દરેક ખેડૂત મિત્ર સુધી આ વિડીયોની લિંકને ખાસ ફોરવર્ડ કરજો. અને આપ અમારી ચેનલમાં જો નવા હોય તો નીચે જે કાળા કે લાલ રંગનું સબસ્ક્રાઈબ બટન દેખાય છે એને ખાસ દબાવી દેજો કે જેથી કરીને અમારો નવો વિડીયો આવે કે તરત તમને તમારા મોબાઈલ ઉપર નોટિફિકેશન મળે. આપને ખેતીને લગતો કે પાક ઉત્પાદનને લગતો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.